પારડી તળાવના પાર ઉપર જળદેવી માતાજીના મંદિરનો આઠમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પારડી શહેરમાં નવ્વાણું એકરના ઐતિહાસિક તળાવની પાળ ઉપર પારડી પાલિકાના માજી પ્રમુખ રતનબેન રમેશભાઈ પટેલ તેમજ અન્ય ભક્તોના સહયોગથી વર્ષ બે હજાર સત્તરમાં જળદેવી માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જે મંદિરે દર વર્ષે ધૂમધામથી પાટોત્સવ સહિતના કાર્યોની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સોમવારના રોજ જળદેવી માતાજીના મંદિરે આઠમો પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે સત્યનારાયણની કથા સાથે હવન યજ્ઞનું આયોજન થયું હતું, જેમાં છ જેટલા જોડાઓ બેઠા હતા અને ભક્તિભાવપૂર્વક પૂજા કરી હતી. આ સાથે સાંજે પાલખી યાત્રા તેમજ મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન થયું હતું અને માતાજીને શ્રદ્ધાપૂર્વક છપ્પન ભોગ ધરવામાં આવ્યા હતા. પાટોત્સવ નિમિત્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આઠમો પાટોત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં આસપાસના ભક્તો ઉમટ્યા હતા. ભક્તિભાવપૂર્વક આઠમો પાટોત્સવની ઉજવણી થઈ હતી. આ પ્રસંગે પાલિકાના માજી ઉપપ્રમુખ ઉમેશ પટેલ, વેપારીઓ, મહિલાઓ, યુવાનો, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
અંબે જયો જયો રૂપ ચંડી ચામુંડા માતે રૂપ તમે તરુણી માતા દેવાને તીરે માને તીરે અમને આપો ચરણો કી સેવા. કઈ આપો જયો જયો મા જગદંબે ગુણ તારા ગાતા અંબે જયો જયો મા.
આજ રોજ પારડી શહેર તળાવની પાળ પર જળદેવી માતાનું મંદિર આજે આઠમો પાટા ઉત્સવ ઉજવી રહ્યા છે અને અમે સૌ સાથે મળી અમારા નગરજનો, પારડીના તમામ વડીલો, અમારા શાકભાજીવાળા મંડળના ભાઈઓ બહેનો, કપડાવાળા ભાઈઓ બહેનો સૌનો સાથ લઈને આજે અમે આ પાટા ઉત્સવ ઉજવી રહ્યા છે. પણ એક મને દિલથી દુઃખ છે કે મારા પતિ શ્રી રમેશભાઈ આજે હૈયત નથી, પણ એમની એક યાદગાર છે આ. એના માટે અમારો આખો પરિવાર, અમારા તમામ શાકભાજી મંડળના ભાઈઓ બહેનોને પણ ખૂબ ઉત્સાહ છે કે એક રમેશભાઈ એક ઐતિહાસિક મંદિર બનાવેલું અને આજે માતાને આપણે કેવી રીતે રાખીએ, એટલે અમે આ સાથ સહકારથી બધું કરી રહ્યા છે. ખાસ કરીને તો આમાં મુસલમાન ભાઈઓનો પણ અમારો ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે. મહાપ્રસાદમાં પણ એમનો સહયોગ મળ્યો છે અને ગામજનોનો પણ સહયોગ મળ્યો છે. તેમજ મને બધા પત્રકાર મિત્રો બી અહીંયા આવી અને આજે અમારી માતાની સાલગીરીમાં ઉપસ્થિત રહીને આશીર્વાદ લીધા છે, એ બદલ હું પત્રકાર ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સવારથી કાર્યક્રમમાં અમારે સત્યનારાયણ ભગવાનની પૂજા પૂજા કરી અને હવન કર્યા અને માતાની ખૂબ ધામધૂમથી અમે સાલગીરી ઉજવી રહ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.